Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું પ્રાધ્યાપક પ્રિયાંશુ પટેલ, ગુજરાતી વિભાગ, આપ સૌને આવકારું છું. પેપર નંબર MGT 206 એટલે કે વિનયન વિદ્યા શાખાના અનુસ્નાતક અભ્યાસક્રમના દ્વિતીય વર્ષના પેપર નંબર MGT 206 એટલે કે ગુજરાતી વિષયની પ્રતિનિધિ કવિતાઓમાં કૃષ્ણલાલ શ્રીધરાણીના કાવ્યોનો અભ્યાસ કરવાના છીએ. તો મિત્રો, આ અભ્યાસ કરતા પૂર્વે સર્જક શ્રીધરાણીના જીવન સાહિત્યનો પરિચય આપણને અહીં મેળવવો જ રહ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમના અભ્યાસથી ગાંધી યુગના પ્રતિષ્ઠિત સર્જક કૃષ્ણલાલ શ્રીધરાણીનું જીવન તથા કવનનો પરિચય થશે. ગાંધી યુગના કવિ, નાટ્યકાર, વાર્તાકાર એવા કૃષ્ણલાલ શ્રીધરાણીના પિતાનું નામ જેઠાલાલ અને માતાનું નામ લહેરીબહેન હતું. મિત્રો, આપ જાણો છો કે એમનો જન્મ એમના મોસાળમાં થયેલો અને પ્રાથમિક શાળા, એમણે પ્રાથમિક શિક્ષણ ઉમરાળાની પ્રાથમિક જે ધૂળી નિશાળ હતી એમાં મેળવ્યું છે. મિત્રો, ઉમરાળાથી અમેરિકા સુધી જે સર્જક વખણાય છે એ એટલે કૃષ્ણલાલ શ્રીધરાણી. એમનું માધ્યમિક શિક્ષણ ભાવનગરની પ્રખ્યાત દક્ષિણામૂર્તિમાં ઈસવીસન 1929માં ગુજરાત વિદ્યાપીઠમાં, ત્યારબાદ તે ગુજરાત વિદ્યાપીઠમાં જોડાયા, ત્યાંથી સ્નાતક થયા. ઈસવીસન 1934માં વધુ અભ્યાસ અર્થે રવિન્દ્રનાથ ટાગોરની તેમજ એક અમેરિકન શિક્ષકની સલાહથી મિત્રો એ અમેરિકા ગયા. તે પૂર્વે શાંતિ નિકેતનમાં પણ થોડોક અભ્યાસ કરેલો. ન્યૂયોર્ક યુનિવર્સિટીમાંથી ઈસવીસન 1935માં સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્રના વિષય સાથે MA થયા. સાથે સાથે કોલંબિયા યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ સ્કૂલ ઓફ જર્નાલિઝમમાંથી 1936માં MA થયા. મિત્રો, એ જ યુનિવર્સિટીમાં 4 વર્ષના અભ્યાસક્રમ કરીને સમાજશાસ્ત્ર તથા રાજકીય તત્વજ્ઞાનના વિષયોમાં PhD પ્રાપ્ત કર્યું. 1945માં અમૃત બાઝાર પત્રિકામાં મેં લખવાનું શરૂ કર્યું. ઈસવીસન 1946માં જ્યારે ભારત પરત ફર્યા એ જ સમયે જવાહરલાલ નહેરુના મંત્રાલયમાં ખાસ ઓફિસર તરીકે પણ નિયુક્ત થયા. ત્યાં થોડોક સમય એમણે કામ કરીને પ્રખ્યાત અંગ્રેજી અખબારમાં અમૃત બાઝાર પત્રિકામાં એમણે લખ્યું હતું. તે છેક મૃત્યુ સુધી ચાલુ રાખ્યું.
ત્યારે એ અખબારમાં ઇનસાઇડ ઓફ ઇન્ડિયા નામક કોલમ લખતા, તે ખૂબ જ લોકપ્રિય બની હતી મિત્રો. પંડિત જવાહરલાલ નહેરુના ડિસ્કવરી ઓફ ઇન્ડિયા પરથી એક નૃત્ય નાટિકાનું મંચન થયું હતું. એ સમયે એ નૃત્ય નાટિકાના મંચન વખતે દયારામ ગીદુમલના પુત્રી સુંદરીબહેન સાથે એમનો પરિચય થયો અને એ પ્રણયમાં પરિણામ્યો અને પાછળથી બંને લગ્ન ગ્રંથિથી જોડાયા. એમના બે સંતાનો મિત્રો, પુત્ર અમર અને પુત્રી કવિતા. શ્રીધરાણીની કિશોરાવસ્થા જે છે એ સ્વાતંત્ર્ય લડાઈની જે ગતિનો કાળ હતો એ સમયે કુટુંબ રાષ્ટ્રીય ભાવનાથી રંગાયેલું હતું મિત્રો. એ સંસ્કાર એમનામાં બાળપણથી જ પડ્યા હતા. એમનું કિશોર મન જે છે એ ઝંકૃત થઈ ઉઠ્યું હતું. કૃષ્ણલાલ શ્રીધરાણીએ યૌવનના આંગણે ડગ મૂક્યો ત્યારે ગાંધીજીના વ્યક્તિત્વની જે છાયા એમને મળી, એમનું મન જે છે એ સ્વતંત્રતાની ભાવનાથી ભર્યું ભર્યું થઈ ગયું મિત્રો. વળી ગુજરાત વિદ્યાપીઠમાં જ્યારે અભ્યાસથી એ ભાવનાને બળ મળ્યું ને ત્યારે ગાંધીજીની અહિંસક લડતમાં એ સામેલ થયા. મિત્રો, 1930માં જ્યારે દાંડી કૂચ પહેલી વાર થઈ, જે સૈનિકોની પસંદગી પામી તેમાં શ્રીધરાણી હતા. ધરાસણા જતા એ પહેલી ટુકડી પકડાઈ હતી. આથી શ્રીધરાણીએ સાબરમતી અને નાસિકની જેલ યાત્રા કરી હતી. એ જેલવાસમાં વડલો જેવા સરસ નાટ્યકૃતિઓનું સર્જન થયું. દક્ષિણામૂર્તિના અભ્યાસ ટાણે જ મિત્રો ચિત્રકળા સાથે કાવ્ય લેખનની લગ્ની લાગી હતી, જેમાં પ્રેરક હતા એમના ગુજરાતીના ભાષાના શિક્ષક. મિત્રો, જ્યારે એ દક્ષિણામૂર્તિમાં અભ્યાસ કરતા હતા ત્યારે હાલ્યા તલકચંદ સાસરે રે લોલ જેવા સામાન્ય કક્ષાનો રાસડો એમણે લખ્યો હતો. પરંતુ ઈસવીસન 1927માં લખાયેલું હું જો પંખી હોત એ કાવ્ય એમની પ્રખ્યાત પ્રથમ પ્રકાશિત કૃતિ છે. દક્ષિણામૂર્તિમાં હસ્તલિખિત પત્રો કાઢવાની પ્રવૃત્તિથી એમની સર્જન પ્રવૃત્તિને વેગ મળ્યો મિત્રો. એમનો પહેલો કાવ્ય સંગ્રહ કોડિયા ઈસવીસન 1934માં પ્રસિદ્ધ થયો, જે જ્યારે પુનરપી એ મરણોત્તર કાવ્ય સંગ્રહ જે છે એ પ્રસિદ્ધ થયો. ઈસવીસન 1961માં શ્રીધરાણીના સાહિત્યિક પ્રવૃત્તિને યોગ્ય વાતાવરણ મળ્યું હતું અને એમની સર્જન પ્રવૃત્તિને આગળ ધપતા એમની સર્જન પ્રવૃત્તિ આગળ ધપવાની હતી, પરંતુ એમનું વિદેશ ગમન બાધક નીવડ્યું. લગભગ દોઢ દાયકા લગી એમનું સર્જન સ્થગિત રહ્યું. સ્વદેશાગમન કરી એમની કાવ્ય ગતિ ચાલી. થોડીક કાવ્યકૃતિઓ રચાઈ, જેમાં કોડિયાની બીજી આવૃત્તિમાં સમાવેશ પામી છે. પણ ઉત્તર કાવ્યોની એમની કાવ્ય છબી અલગ તરી આવે છે મિત્રો. ઈસવીસન 1934માં પ્રસિદ્ધ થયેલ કોડિયા કાવ્યનો આગવો નૂતન ઉન્મેષ અછાનો રહેતો નથી. છંદ અને વિષયનું વૈવિધ્ય એમનો વિશેષ છે, જે કાવ્ય સૂઝવાળી અભિવ્યક્તિથી પુષ્ટ થયેલો છે મિત્રો. સૌંદર્યનિષ્ઠ દૃષ્ટિ સાથે કાવ્ય સૂઝ, લોકઢાળનો સુયોગ્ય વિનિયોગ, લયની સુઘડતા શ્રીધરાણીના કવિ પ્રતિભાની આપણને ઓળખ કરાવે છે મિત્રો. રાષ્ટ્રપ્રીતિ, દલિત પીડિત પ્રત્યે અનુકંપા સાથે શાંતિ નિકેતનના સંપર્કે બંગાળની છાઈથી જે એમની કાવ્ય છાબ ભરાઈ, એ કાવ્ય છાબ પૂરા ગુજરાતી સાહિત્યને સુગંધિત કરી ઉઠે છે મિત્રો. ગાંધી યુગની વિભાવના આત્મસાત કરી કાવ્યબદ્ધ કરતા શ્રીધરાણીનું વાસ્તવિકતાનું સુચારુ નિરૂપણ એમની કાવ્ય સૂઝથી બોલકું બનતા અટક્યું છે મિત્રો. મંદિર, અવલોકિતેશ્વર, ભરતી, સર્જક શ્રેષ્ઠ આંગળા, આઠમું દિલ્હી જેવા કાવ્યો દીર્ઘકાળ લગી કવિ શ્રીધરાણીને યાદ કરાવતા રહેશે. એમની ઉત્તર કવિતામાં વેધક કટાક્ષ વ્યક્ત થયો છે મિત્રો. શ્રીધરાણીએ કાવ્ય લેખનની સાથે નાટ્ય લેખન પણ કર્યું હતું. એમણે નાના મોટા મળી 16 નાટકો લખ્યા છે. વડલો 1931 એમની સશક્ત નાટ્યકૃતિ છે મિત્રો. વડલાનું રૂપક અને ભવાઈના તત્વ થકી નાટક સત્વવાળું બન્યું છે મિત્રો. પદ્મિની 1934 ઇતિહાસ પ્રસિદ્ધ કથાવસ્તુથી રચાયેલી સબળ કૃતિ છે મિત્રો. પીળા પલાશ 1933, સોનપરી જેવા બાળ નાટકો છે. તો પિયાગોરી 1946માં એકાંકી તરીકે પ્રસિદ્ધ થયું હતું. એ એકાંકીઓનો પણ સમાવેશ થાય છે. એમની પ્રયોગશીલ શૈલી નજરે પડે છે મિત્રો. આ એકાંકી એમની પ્રયોગશીલ શૈલી નજરે પડે છે. સામાજિક નાટક મોરના ઈંડા 1934 પ્રચલિત બન્યું હતું. પ્રોફેસર અભિજીતનું સુંદર પાત્ર નાટકનો પ્રાણ છે મિત્રો. ઇન્સાફ મિટા દુંગા 1932 એમનું વાર્તા સંગ્રહ છે. તેમણે ગુજરાતીમાં આપણી પરદેશ નીતિ 1948 ઉપરાંત અંગ્રેજીમાં પણ કેટલાક ગ્રંથો આપ્યા છે. તેમાં My India My America 1941, the Big Four of India, Big for India, Warning to the West, the Mahatma and the World, General Knowledge, Encyclopedia, Story of the Indian Telegraph, The Journalist in India, The Adventures of Upside Down Tree અને સ્પાઇક્સ ફ્રોમ કાશ્મીર એ ગ્રંથોનો સમાવેશ થાય છે. કૃષ્ણલાલ શ્રીધરાણીએ 1946માં રાજકોટમાં મળેલી ગુજરાતી સાહિત્ય પરિષદના ઇતિહાસ તેમજ અર્થશાસ્ત્ર વિભાગના પ્રમુખ તરીકે પણ પોતાનું સ્થાન શોભાવ્યું હતું. તેમને 1958માં શ્રી રણજીતરામ સુવર્ણચંદ્રક મરણોત્તર એનાયત થયો હતો મિત્રો. એમનો આયુષ્યકાળ લાંબો હતો. ગુજરાતી સાહિત્યમાં વિશેષ પ્રદાન, એમનો આયુષ્યકાળ લાંબો હોત તો ગુજરાતી સાહિત્યમાં વિશેષ પ્રદાન કરી શક્યા હોત. કવિ, નાટ્યકાર શ્રીધરાણી ગાંધી યુગના સમર્થ સર્જક હતા મિત્રો. શ્રીધરાણીની બાળકાવ્યો ક્ષેત્રે થોડુંક પ્રદાન કરેલું છે. નવલરામ અને દલપતરામ જેવા કવિઓએ આધુનિક ગુજરાતી બાળ સાહિત્યનો પાયો નાખ્યો છે મિત્રો. મુખ્યત્વે દક્ષિણામૂર્તિ સંસ્થાનું વાતાવરણ, ગુરુજનો તથા ટાગોરના શિશુકાવ્યોની શ્રીધરાણી જેવા સર્જકોને બાળકાવ્યો લખવા પ્રેરે છે. એમાં ટાગોરની જે રંગદર્શિતા છે એ સ્પષ્ટ આપણને નજરે ચડે છે. તેમની શરૂઆતની રચનાઓ જોડકણા જેવી જોવા મળે છે. તેઓ પ્રાસ, અનુપ્રાસ, સૂઝનો ઉપયોગ કરે છે. કૃષ્ણલાલ શ્રીધરાણીના બાળકાવ્યો પર ટાગોરના શિશુકાવ્યોની સ્પષ્ટ અસર જોવા મળે છે, જેના પરિણામ સ્વરૂપ કાવ્યની અનોખી છટા પ્રગટાવે છે મિત્રો. કૃષ્ણલાલ શ્રીધરાણીના બાળકાવ્યોમાં સહેજ પ્રવેશી શકાય અને એવા બોધક તત્વો તથા મુલાયમ તો છંદોનો લય સ્વાભાવિક રીતે આકર્ષી જાય તેવો હોય છે. અહીં એકમ 2માં આપણે ત્રણ કાવ્યોનો અભ્યાસ કરવાના છે મિત્રો. હું જો પંખી હોત તો, પતંગિયું અને ચંબેલી અને ત્રીજું કાવ્ય એટલે હાથરસનો હાથી. હું જો પંખી હોત તો મિત્રો, આ એક અનોખી બાળ કલ્પના છે, બાળગીતની કલ્પના છે કે હું જો પંખી હોત તો હું ક્યાં ક્યાં ઉડી શકત, હું શું કરી શકત. તો જોઈએ કે હું જો પંખી હોત એ સર્જકના સર્જક પાત્રનું પ્રથમ કાવ્ય છે મિત્રો. આગળ વાત કરીએ, આ કાવ્યમાં સર્જક બાળકો જો પંખી હોત તો ક્યાં ક્યાં ઘૂમી વળે એની એ તરંગ ચલાવી બાળકોને વ્યોમ વિહાર કરાવે છે મિત્રો. કાવ્યની શરૂઆતમાં જ કવિ લીમડાના છાંયડા અને ખેતર વાડ વચ્ચે વિહાર કરીને ટહુકા કરી પૃથ્વીમાં આકાશનું તત્વ ભરી જ્યાં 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 કરું ત્યાં નવા નવા એમને જેમને ભરતા જવાની અભિલાષા હોય, હું જો પંખી હોત તો, એમ કહી સેવે છે. ત્યારબાદ પંક્તિગુચ્છમાં કવિ લાલ ગુલાબની ઉપમા આપે છે મિત્રો. એ અને એક સરસ તરંગ મૂકી સવાલ પૂછે છે, જો ઝાંકળ ન પડતી હોત તો, જો ઝાંકળ ન પડતી હોત તો ગુલાબ પરની ધૂળ કોણ સાફ કરતું હશે? આ સવાલનો જવાબ આપતા પોતે કવિ કહે છે, હું જો પંખી હોત હું મારા અશ્રુઓથી એને ધોત. આગળની પંક્તિમાં કવિ કહે છે, જો હું પંખી હોત તો મારા કિલકિલાટથી વનકુંજો, સાગરને ધરતી તથા મનુષ્યના આત્મા સુદ્ધાને પણ હું ગુંજાવી નાખત. પછી આ તરંગમાં આગળ વધતા કવિ કહે છે, પંખી બનીને ઊંચે આભમાં ઉડી રહેલા તારલાઓ પકડી લેત અને એ તારલાઓમાંથી સારા સારા તારા વીણી એની માળા બનાવી દેત, જે દ્વારા આખું પોત કેવું દીપી ઉઠે. પરંતુ આ બધું ક્યારે શક્ય બને? એના જવાબમાં કવિ કહે છે, જો હું પંખી હોત તો. કાવ્યના છેલ્લેથી પહેલા પંક્તિગુચ્છમાં કવિ પુષ્પ એટલે કે કુમુદ શબ્દ આપણે ત્યાં વપરાયો છે, કુમુદ, આમ તો પુષ્પ એટલે ફૂલ, અને ચંદ્રના સંદેશાની આપલે કરવાની તરંગ આલેખે છે. અહીં પુષ્પ અને ચંદ્રની પ્રણય લાગણીઓનો ભાવ તરંગ લીલાનો પ્રૌઢ સંવેદનાની છાયા પૂરે છે મિત્રો. આ એક એવું કાવ્ય છે જે પ્રૌઢ અને બાળક બંનેને ગમે, જેમાં એક બાળ કાવ્ય તરીકે કાવ્ય લીલાને હાનિ થવાનો પણ સંભવ છે. કાવ્યના છેલ્લા પંક્તિ ગુચ્છમાં પોતાની આશા વ્યક્ત કરતા કવિએ ઉડીએ ઊંચે ઊંચે આપણને શાનું હો ચેન, એમ ચેન આ શબ્દમાં ચેનમાં શબ્દના ત્રેવડા વર્તનથી પંખીની ઉર્ધ્વગતિનું સરસ દ્રશ્ય અંકિત કર્યું છે. આ પંક્તિમાં આવતો અંત્યાનુપ્રાસ બહેન, ચેન જેવા પ્રાસ બાળકાવ્યને પોષક બને છે. મિત્રો, આ કાવ્ય શૈલી તેમની તરંગ લીલામાં ફૂટતી સર્જકતાનું દ્યોતક બને છે. અહીં આપણે હું જો પંખી હોત કાવ્યનો આસ્વાદ જોયો. હવે સર્જકના બીજા કાવ્ય પતંગિયું અને ચંબેલી વિશે વાત કરીએ તો સર્જકના પ્રારંભિક ગાળામાં મિત્રો, સર્જકના પ્રારંભિક ગાળામાં જ રચાયેલું હોવા છતાં પતંગિયું અને ચંબેલી સર્જકના સમગ્ર કાવ્ય કારકિર્દીના ઉત્તમ કાવ્યોમાંનું એક ગણી શકાય. અને સુગંધિત ચંબેલી, ચંબેલી એટલે મિત્રો ચમેલી, કે સુગંધિત ચમેલી તથા મેઘધનુષ્યની પાંખોવાળું પતંગિયું એકરૂપ બની જાય તો કેટલું સુંદર થાય. મિત્રો, અહીંયા કેટલી સુંદર કલ્પના કે એક ચમેલીનું ફૂલ પુષ્પ જેને ઉડવું છે, જેને દુનિયા જોવી છે, અને એક પતંગિયું, એક ચમેલીનું શ્વેત પુષ્પ એ એક પતંગિયાને કહે છે, તમે મારી એક ઈચ્છા પૂરી કરશો ને, અને એ ઈચ્છા પૂરી કરતા ત્યારે હું ઉડી શકીશ. પતંગિયાની પાંખો અને ચંબેલીનું પુષ્પ એ બે ભેગા મળી એક પરી બને છે. મિત્રો, એની એક આખી કલ્પના અહીંયા આપણને મળે છે. પાંખોવાળું પતંગિયું એકરૂપ બની જાય છે અને પરીમાં રૂપાંતરિત થાય છે. મિત્રો, આ કાવ્યનો સંવેદન વિષય કવિ વિશ્વ છે. આ ગીતમાં શરૂઆતમાં ચોપાઈ અને પછી આવતી બે પંક્તિઓ સવૈયા છંદનો ઉપયોગ થાય છે. મિત્રો, એની પંક્તિઓ જોઈએ ને તો મળું મળું વહલાને ક્યારે વીંટળાવું ક્યારે, મળું મળું વહલાને ક્યારે વીંટળાવું ક્યારે, ઘેલી કોક ભરી આવ ઘેલી કોક કોડ ભરી આવ ઉર્મા, કંઈ લડતી આશ ભરી વેલી, મુખ પર પુષ્પ કરે કેલી, ફૂલરાણી સી ચંબેલી, ફૂલરાણી સી ચંબેલી. મિત્રો, પ્રથમ પંક્તિનો જે નાટ્યાત્મક આરંભ થયો, આ નાટ્યાત્મક આરંભ છે કે ફૂલરાણી સાથે ચંબેલીની સરખામણી કરી છે. શ્વેત, જાણે શ્વેત વસ્ત્રધારીણી ચંબેલી એ કેટલી સુંદર દેખાય છે કે જેને શ્વેત આભૂષણ ઓઢ્યા છે. તો નાટ્યાત્મક આરંભ થાય પછી કાવ્ય રમતિયાળ લય સાથે એના એક રમતિયાળ લય અને રમતિયાળ પ્રાસ સાથે આગળ વધે છે. મિત્રો, ચમેલીના રૂપનું ફૂલ રાણી તરીકેનું જે વર્ણન અહીં થાય છે એ કાવ્યના બીજા ખંડમાં ચમેલીનું શ્વેત રૂપ વર્ણન કર્યું છે. અહીં ચમેલી એટલે કે રૂપ સુંદરીને આકાશમાં ઉડવું છે, પણ એની પાસે પાંખો નથી. આગળના ખંડમાં મિત્રો ચમેલી પતંગિયા અને પોતાની સાથે પતંગિયા અને પોતાની પાસે ઉડતું જોઈને મલકાતી મલકાતી એને પૂછી બેસે છે, મિત્રો, મારી આશા પૂરી કરશો ને? મારો દેહ અને તમારી પાંખો બે મળી જશે તો આપણે આકાશમાં ઉડી જશું. અને બીજી જ ક્ષણે ચમત્કાર થાય છે મિત્રો. બંનેના સંયોગથી ચંબેલી અને પતંગિયું એકમેકમાં ભળી પરી થઈ જાય છે. મિત્રો, આ જાદુ ફક્ત કવિ જ કરી શકે. તરંગના સ્વૈર વિહારમાં બાળકોને હંમેશા આકર્ષણ કરાવાતું રહ્યું છે. મિત્રો, કોઈ પણ બાળકાવ્ય હોય એમાં તરંગના સ્વૈર વિહારના કારણે એ બાળાકર્ષક બને છે. મિત્રો, આ કાવ્યમાં પરીનું કલ્પન બાળકોની સાથે મોટાઓને પણ આકર્ષણ કરાવે છે. આ કાવ્ય બાળકોના મનને આકર્ષતું સર્વાંગ સુંદર કાવ્ય, આ કાવ્ય બાળકના મનને આકર્ષતું સર્વાંગ સુંદર કાવ્ય બન્યું છે. મિત્રો, હવે આપણે કવિના ત્રીજા કાવ્યની વાત કરીએ, જે કાવ્ય આપણે અભ્યાસક્રમમાં છે. મિત્રો, હા મિત્રો, હાથરસનો હાથી, આ બીજું એક બાળ કાવ્ય છે. અહીં એક આડ વાત નોંધવા જેવી એ છે કે સર્જકે પોતાના બે પુત્ર અને પુત્રી, સર્જકે પોતાના પુત્ર અને પુત્રી માટે આ કાવ્ય લખ્યું હતું, જે પુનરપી કાવ્ય સંગ્રહમાં પ્રકાશિત થયેલું. મરણોત્તર જે કાવ્ય પ્રકાશિત થયા એમાં આ કાવ્ય પણ સામેલ છે. મિત્રો, હાથરસના હાથીની વાત કરીએ તો કવિના પુનરાપી કાવ્ય સંગ્રહનું જુદી જ રીતે જુદી જ ભાત પાડતું કાવ્ય, સવૈયા છંદમાં બાળકો માટે કહેવાતું કાવ્ય, આ ઉત્તમ કાવ્ય છે.
મિત્રો, સ્વર્ગલોક હોય કે પૃથ્વીલોક હોય, સંપીને રહેવું જોઈએ. સંપની ભાવના આપતું આ કાવ્ય. અહીંયા આપ જાણો છો એમ આ કાવ્યમાં 7 સૂંઢવાળો હાથી એ આ કાવ્યની શોભા છે. એ ઇન્દ્રાસનને પણ હલાવી શકે છે, પણ એ શક્ય બનતું નથી. અને છેલ્લે ઇન્દ્ર પણ જેને જોઈને ભાગી જાય છે એવો જે ગજરાજ છે, એ ગજરાજનું અહીંયા વર્ણન થયું છે. તો મિત્રો, આપે આપનો અભ્યાસ સરળ ચાલતો હશે. તો મિત્રો, આપનો અભ્યાસ સરળ ચાલતો જ હશે એવી આશા છે. આટલું આપે અવશ્ય વાંચવું જ જોઈએ મિત્રો. એમાં કોડિયા કાવ્ય સંગ્રહ, જેના કવિ કૃષ્ણલાલ શ્રીધરાણી છે. ત્યારબાદ શ્રીધરાણીના કાવ્યો અને નાટકો, જેના લેખક તૃષિત પારેખ છે. પછી જોઈએ તો શ્રી ધીરુભાઈ ઠાકરનું પુસ્તક અર્વાચીન ગુજરાતી સાહિત્યની વિકાસ રેખા, ગાંધીયુગ અને અનુગાંધીયુગ. ત્યારબાદ ડૉક્ટર રમેશ ત્રિવેદી સાહેબનો ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ, ગાંધીયુગ અને અર્વાચીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ. પ્રસાદ બ્રહ્મભટ્ટ સાહેબનો ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ, અર્વાચીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ. ત્યારબાદ ગીત સ્વરૂપની રચના માટે 17 સાહિત્ય સ્વરૂપ, પ્રસાદ બ્રહ્મભટ્ટ. અને રમણ સોની સાહેબનું કૃષ્ણલાલ શ્રીધરાણી નામનું પુસ્તક આપે અવશ્ય સંદર્ભ પુસ્તક તરીકે વાંચવું જોઈએ, એનો અભ્યાસ કરવો જોઈએ. તો મિત્રો, અહીંયા આપણે એકમ 2 બે ભાગમાં પૂર્ણ કરીએ છીએ. આ એકમ 2નો બીજો ભાગ છે. હવે આપણે એકમ 2નો અભ્યાસ પૂર્ણ કર્યો. હવે ફરી પાછા કોઈ નવા એકમ સાથે મળીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સૌ આગળ વધો, ખૂબ અભ્યાસ કરો એવી સૌને શુભકામનાઓ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
સ્વાધ્યાયઃ પરમં તપઃ.